હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે નાસ્તા માટે પાપડ પૌવાનો ચેવડો કેવી રીતે બનાવવો એની રેસીપી શેર કરીશ. ઘરમાં નાના મોટા દરેકને ભાવે એવો આ ચેવડો ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બનાવી શકાય અને ખાવામાં બહુ જ ટેસ્ટી અને ક્રિસ્પી લાગે. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. ચેવડો બનાવવા માટે મેં અહીં ત્રણસો ગ્રામ આવા જાડા પૌવા લીધા. એને સારી રીતે ચાળીને ચોખ્ખા કરી લીધા, એટલે એમાં ઝીણો ભૂક્કો હોય એ નીકળી જાય. સાથે જોઈશે પચાસ ગ્રામ કાચા શિંગદાણા, પચાસ ગ્રામ ડાળિયા, પચીસ ગ્રામ કાજુના ફાડા, ફ્રેશ કઢી લીમડાના પાન અને બાર નંગ વજનમાં સો ગ્રામ પાપડ લીધા. હવે ચેવડોમાં નાખવા માટે સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. એના માટે એક નાની સાઇઝની વાડકી લીધી. એમાં લઈશું બે ટેબલસ્પૂન દરેલી ખાંડ, જે તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ચેવડાનો કલર ભલે લાલ ચટક હોય પણ સાધારણ તીખો બનાવશું, જેથી કરીને નાના છોકરાઓ પણ ખાઈ શકે. માટે એમાં એક ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરશું, અડધી ટીસ્પૂન સંચળ એટલે કે બ્લેક સોલ્ટ અને સ્વાદ પ્રમાણે હમણાં એક ટીસ્પૂન મીઠું નાખશું, કારણ કે પાપડમાં કાળા મરી અને મીઠું પણ હોય છે, માટે જરૂર હશે તો પછીથી ચેવડો ટેસ્ટ કરીને ઉમેરશું. હવે આ દરેક મસાલા એકબીજા સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. મસાલો તૈયાર છે તો હમણાં એને સાઈડમાં રાખીને આગળના સ્ટેપમાં હવે જે તળવાની વસ્તુ છે એને તળી લઈએ. એના માટે એક કઢાઈમાં તેલ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું. ગેસ ફ્લેમ લોથી મીડિયમ તરફ રાખીશું, કારણ કે પૌવા ફ્રાય કરવા માટેનું તેલ સારી રીતે ગરમ થયેલું હોવું જોઈએ, તો જ એ તેલમાં નાખતાની સાથે તરત જ ખીલી જાય. તેલ ગરમ થઈ ગયું તો એમાં આ રીતની એક ચાળણી રાખીને એનું તાપમાન ચેક કરી લઈએ. તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે એટલે એમાં પૌવા નાખતાની સાથે તરત જ ખીલી ગયા. હવે આ ફ્રાય કરેલા પૌવા ચાળણી સાથે જ તેલમાંથી ઉઠાવીને સાઈડમાં થાળીમાં એક બીજી ચાળણી રાખી છે, એમાં ખાલી કરી લઈશું. બાકીના પૌવા ફ્રાય કરી લઈએ. આ રીતે પૌવા ફ્રાય કરવાથી ચેવડામાં તેલ ઓછું રહે અને આ કામ પણ સરળ થઈ જાય. થોડા થોડા કરીને બધા જ પૌવા ફ્રાય કરી લીધા. હવે આ ચાળણીમાં કાચા શિંગદાણા લઈને એને પણ ફ્રાય કરી લઈશું. શિંગદાણા ફૂટવા લાગે ત્યાર પછી એમાં ડાળિયા ઉમેરશું અને થોડી સેકન્ડ પછી એમાં કાજુના ફાડા ઉમેરી એને પણ સાથે ફ્રાય કરી લઈએ. હવે છેલ્લે એમાં કઢી લીમડાના પાન ઉમેરી એને પણ ફ્રાય કરી લઈએ અને ત્યાર પછી આ મિશ્રણ ફ્રાય કરીને રાખેલા પૌવામાં ઉમેરશું.
હવે આ ગરમ તેલમાં એક એક પાપડ મૂકીને એને પણ ફ્રાય કરી લઈએ. પાપડ ફક્ત એકવાર પલટાવીને એનો કલર બદલાય ત્યાં સુધી ફ્રાય કરીશું. દરેક વસ્તુ ફ્રાય કરી લીધી તો હવે એને મિક્સ કરીને ચેવડો બનાવશું. ફ્રાય કરેલા પૌવા અને પાપડ ચાળણીમાં રાખ્યા હતા એટલે એમાં જે વધારાનું તેલ હોય એ પણ નીતરી ગયું. ચેવડામાં નાખવા માટે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો, એમાં એક ટીસ્પૂન જેટલી ખાંડેલી વરિયાળી ઉમેરીને મિક્સ કરી લઈએ. હવે ચેવડો બનાવવા માટે એક પહોળું વાસણ લીધું, એમાં સૌથી પહેલાં ફ્રાય કરેલા પાપડ લઈને એનો હાથ વડે ચૂરો કરી લઈએ. પાપડનો વધારે ઝીણો ભૂક્કો નથી કરવાનો, પણ આવી નાની નાની ટુકડી દેખાય એ રીતે ક્રશ કરશું. હવે એમાં ફ્રાય કરેલા પૌવા અને બાકીની સામગ્રીવાળું મિશ્રણ ઉમેરીને હલકે હાથે મિક્સ કરીશું. ત્યાર પછી એમાં તૈયાર કરેલો મસાલો ઉમેરશું. મસાલો ચેવડામાં ડાયરેક્ટ નથી ઉમેરવાનો, પણ આ રીતે ચાળણી વડે ચાળીને ઉમેરશું એટલે વરિયાળીની નાની કણી હોય એ અલગ થઈ જાય. આ રીતે થોડો થોડો મસાલો ચેવડાની ઉપર ચાળણી વડે સ્પ્રિંકલ કરીને મિક્સ કરીશું એટલે બધો મસાલો એક જગ્યા પર ભેગો ન થઈ જાય. જેટલો મસાલો બનાવ્યો હતો એ બધો જ આ ચેવડામાં ઉમેરી દીધો. ચેવડામાં મસાલો સારી રીતે મિક્સ કરી લીધો એટલે એનો કલર પણ હવે પહેલાં કરતાં બદલાઈ ગયો. હવે આ ટાઈમ પર એને એકવાર ટેસ્ટ કરી લઈએ. ચેવડામાં તીખો, મીઠો, ચટપટો બધો ટેસ્ટ બરાબર છે, કંઈ પણ નાખવાની જરૂર નથી. હમણાં થોડીવાર માટે એને આમને આમ ખુલ્લો રાખીશું એટલે સારી રીતે ઠંડો થઈ જાય. દિવાળીના તહેવાર માટે સુપર ટેસ્ટી પૌવા પાપડ કે પાપડ પૌવાનો ક્રિસ્પી કુરકુરો ચેવડો તૈયાર છે. સ્પેશિયલ મસાલો તૈયાર કરીને બનાવેલો આ ચેવડો એટલો ટેસ્ટી, ક્રિસ્પી અને કુરકુરો છે કે જાણે ખાયા જ કરવાનું મન થાય. ચેવડો સારી રીતે ઠંડો થાય ત્યાર પછી એને એક એરટાઈટ ડબ્બામાં ભરી દઈએ તો કમસે કમ બાવીસથી પચીસ દિવસ સુધી ખાવા માટે લઈ શકાય. એકવાર આ રીતે તમે પાપડ પૌવાનો ચેવડો ઘરે બનાવશો તો ગેરંટી સાથે કહું કે બહારનો ભૂલી જશો. તહેવાર માટે આ નાસ્તો ઓછી મહેનતે ઓછા ટાઈમમાં ઘરે બનાવી શકાય, માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.